નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું, તેમજ સરકાર દ્વારા ચૂંટણી પહેલાં ખેડૂતોને લઈને મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તો આ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે ગઈકાલે Gujarat ના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે કચ્છમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. કચ્છના ભુજ, અંજાર, ભચાઉ તેમજ મુદ્રા આ તમામ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં ભચાઉ તાલુકામાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે અનેક જિલ્લામાં ખૂબ જ ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજે કચ્છમાં વરસાદ પડવાને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ખેડૂતોના પાકને નુકસાન થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ક્ષત્રિયોએ રૂપાલા અંગે શપથ લીધા. મિત્રો, વાત કરીએ તો પરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજી ઉકેલાયો નથી. આ દરમિયાન હિંમતનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થયા હતા. અહીં ક્ષત્રિયોનું સંમેલનમાં નવરાત્રિના પાંચમા નોરતે એકસાથે શપથ લીધા હતા. ભેગા થયેલા ક્ષત્રિયોએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે, સાથે આંદોલનને ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. આવનારા દિવસોમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોનું દેવું માફ થશે, ચૂંટણી પહેલાં મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા છે, જેમાં બેરોજગારી અને મોંઘવારી, પરંતુ ક્યાંય પણ કોઈ સુનાવણી આ અંગે કરવામાં આવતી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર modi મોટા ઉદ્યોગપતિના દેવા અને લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી તરફથી ખેડૂતોનું લોન માફ કરવામાં આવશે અને ખેડૂતોની ખેડૂતોનું દેવું પણ માફ કરવામાં આવશે. તેમણે બે હજાર પચીસ બે હજાર પચીસ લોકો જેટલા પૈસા આપ્યા છે તેટલા કોંગ્રેસ ભારતના કરોડો લોકોને આપશે. આમ મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોનું દેવું માફ થશે તેવી જાહેરાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ, ગેસ સિલિન્ડર પર સબસિડી મળશે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમયમર્યાદા એક વર્ષ માટે લંબાવી દીધી છે.
કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી ત્રણસો રૂપિયા સુધીની સબસિડી સમયમર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે અને તેને મંજૂરી પણ આપવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો આ યોજના હેઠળ હવે ત્રણસો રૂપિયા સુધીની સબસિડી એટલે કે ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને મોટું નુકસાન થશે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતોને ચિંતામાં મૂક્યા છે. દક્ષિણ Gujarat માં કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉનાળાની સિઝનમાં આંબા પર કેરીનો પાક તૈયાર થઈ રહ્યો છે, તેવામાં કમોસમી વરસાદ થાય તો પાકને ભારે પ્રમાણમાં નુકસાન થવાની ખેડૂતોને ચિંતા છે અને જો નુકસાન થશે તો ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. દક્ષિણ Gujarat માં ખેડૂતોનો મુખ્ય પાક શેરડી અને બાગાયતી પાક લેતા હોય છે. એવામાં જો વરસાદ પડશે તો ખેડૂતોને મોટા ભાગનું નુકસાન થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર ikhedut પોર્ટલ બાર માર્ચથી તારીખ અગિયારમી મે બે હજાર છવ્વીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો વિવિધ સાધનોની સહાય મેળવી શકશે. જેમાં મિત્રો વાત કરીએ તો mini tractor, power tiller, ripening એકમ તેમજ પેક હાઉસિંગ, ડુંગળીના મેળા, મિનિમલ પ્રોસેસિંગ એકમ, વજન કાંટા, પ્લાસ્ટિક કેટેટ્સ વગેરે માટે ખેડૂતો અરજી કરી શકે છે અને આ તમામ ઉપકરણો માટે, તમામ સાધનો માટે સરકાર દ્વારા ખેડૂતોને સહાય પણ આપવામાં આવશે. આમ મિત્રો વાત કરીએ તો ikhedut પોર્ટલ પર તમે બાર માર્ચથી અગિયારમી મે બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન અરજી કરી શકો છો અને સહાયતા પણ મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બે દિવસ ભારે વરસાદની આગાહી. મિત્રો વાત કરીએ તો Gujarat માં હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેલી છે અને છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આજે પણ Gujarat ના અલગ અલગ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. ચૌદ એપ્રિલે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ગીર સોમનાથ અને દાદરાનગર હવેલી તેમજ ભાવનગર જિલ્લામાં હળવાથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ચૌદ અને પંદર તારીખ દરમિયાન Gujarat ના અલગ અલગ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મહત્વનું છે કે આગામી બે દિવસ સુધી Gujarat માં વાદળછાયું વાતાવરણ રહેશે અને અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ મોદીની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધિત કરતી વખતે મહત્વના નિવેદનો આપ્યા છે. તેમાં મિત્રો વાત કરવામાં આવ્યું છે કે પચીસ કરોડ દેશવાસીઓને પીએમ મોદીની સરકારે ગરીબીમાંથી બહાર લાવવાનું કામ કર્યું છે. ખેડૂતોને સમૃદ્ધ બનાવવા સતત કામ કરવામાં આવી રહ્યું છે તેમ પીએમ મોદીએ જણાવ્યું છે. આ ઉપરાંત પીએમ મોદીએ કહ્યું હતું કે દેશના દસ કરોડ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભ મળી રહ્યો છે. કોરોના સમયે ખેડૂતોના પશુધનને નિઃશુલ્ક રસીકરણ આપવામાં આવ્યું હતું. આ વખતે ભાજપ ચારસોને પાર જાય તેવો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો પીએમ મોદીએ ચૂંટણી પહેલા મહત્વની જાહેરાતો કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો. મિત્રો વાત કરીએ તો આજે ફરી એક વખત સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર રૂપિયાને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ પંચોતેર હજાર બસોએ પહોંચ્યો છે, જ્યારે અમદાવાદમાં ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર બસોએ પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો. હજુ પણ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો વાત કરીએ તો આજે સોના અને ચાંદીના ભાવમાં ખૂબ જ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખાતામાં આઠ હજાર પાંચસો જમા થશે, સરકાર દ્વારા મહત્વની જાહેરાત. મિત્રો વાત કરીએ તો રાજસ્થાનમાં ચૂંટણી જનસભાને સંબોધન કરતા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે જો કોંગ્રેસની પાર્ટી ચૂંટણી જીતશે તો ગરીબી રેખા નીચે જીવતી દેશની તમામ મહિલાઓને બેંક ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા અને દર મહિને આઠ હજાર પાંચસો આપવામાં આવશે. મિત્રો વાત કરીએ તો દર મહિને મહિલાઓને આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય કરવામાં આવશે. વધુમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આ રકમ ત્યાં સુધી ટ્રાન્સફર કરવામાં આવશે જ્યાં સુધી જે તે પરિવાર ગરીબી રેખાથી ઉપર ન આવે. આમ મિત્રો વાત કરીએ તો ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે જો કોંગ્રેસની સરકાર ચૂંટણીમાં જીતશે તો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુવાનોને નોકરી મળશે, એક લાખ રૂપિયા ખાતામાં જમા થશે. મિત્રો વાત કરીએ તો છત્તીસગઢમાં રાહુલ ગાંધીએ એક જાહેર સભાને સંબોધન કરતા કહ્યું હતું કે ભારતના બેરોજગાર યુવાનોને સરકારે અધિકાર આપશે અને એક વર્ષ સુધી ખાનગી કંપનીમાં અથવા તો પીએસયુમાં સરકારી કાર્યાલયોમાં કામ કરવાનો અધિકાર આપવામાં આવશે. આ નોકરીમાં તેમને તાલીમ આપવામાં આવશે અને એક વર્ષમાં તેમના બેંક ખાતામાં એક લાખ રૂપિયા મળશે. જો તેઓએ સારું કામ કર્યું હશે તો તેમને તે જ સંસ્થાઓમાં કાયમી નોકરી પણ આપવામાં આવશે. આ ઉપરાંત જો કોંગ્રેસની સરકાર બનશે તો હાલમાં જે પ્રક્રિયા શરૂ છે તે બંધ કરવામાં આવશે અને કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવામાં આવશે તેવી જાહેરાત પણ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.